ફાયર ઓફિસર દ્વારા કર્મચારીને માર મારવામાં આવતા કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આપ્યો નિવેદન વડોદરાના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર દ્વારા કર્મચારીને માર મરાયાનો મામલો અંતે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આપ્યું નિવેદન હાલ શહેરમાં પૂરની પરિસ્થિતિ હોવા છતાં પાર્થ બ્રહ્મભટ્ટ જવાબદારીમાંથી છે ગાયા ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે એમાં ફાયર વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા

પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી કોઈ જયારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે એ કોઈ બાબત નથી પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે અત્યારે અત્યારે ઓફિસર છે એમની નથી કોઈ પણ એ બાબત મારી ધ્યાનમાંથી કે હાલ ક્યાં છે વડા વડા છો છો પણ એમની નીચે એમની ઉપર પણ જે ખાતાના વડા હોય છે અમારે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી અમારે કોઈ ફાયર વિભાગની કાર્યવાહી હોય વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે એટલે પૂર્ણની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે ને ના એવું દરેક ના બરાબર છે દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય મને જેટલી બાબત જાણવા હશે હું આપને જણાવું છું કે મારી બાબત

એમને અહેવાલ આપી દીધો એમણે મોકલાવ્યો હશે તો હું જેમ જ છે કારણ કે એમને ફાયર જ નથી એ તમારી વહીવટી અનુકૂળતા પ્રમાણે એમને ચાર્જ આપવામાં આવેલો છે એમનો જે અહેવાલ હશે તો હું તપાસ કરી અહેવાલ તમને આપી દીધો તમે અહેવાલ વાંચ્યો નથી આટલી ગંભીર બાબતમાં આપણે અહેવાલ જ નથી વાંચ્યો